જીવ જ્યારે જ્યારે પ્રભુનું સ્મરણ કરે, સંસારના દુઃખો બધા વિસરાઈ જાય છે. હું ઘણીવાર કહું છું, એક ગુરુ શિષ્ય કોઈ જંગલમાંથી જઈ રહ્યા હતા. અડાબીડ ઘનઘોર જંગલ, અધવચ્ચે આવ્યા, જોરથી સિંહની ડણક સંભળાઈ. સિંહની ગર્જના સાંભળી શિષ્ય ગભરાયો, ઝાડ પર ચડી ગયો. ગુરુજી પાલથી વાળી ત્યાં બેસી ગયા, પ્રભુના નામ સ્મરણમાં લીન થઈ ગયા. થોડી વારમાં એક ભયંકર વિકરાળ સિંહ ત્યાં આવ્યો. ગુરુજી પાસે આવ્યો, બે ચાર પ્રદક્ષિણા કરી, આંટા મારી ચાલ્યો ગયો. નજરે દેખાતો બંધ થયો. શિષ્ય ઝાડ પરથી ઉતર્યો, ગુરુજીની સમાધિ છોડી, મહારાજ જાગો, હજી આપણે ઘણું દૂર જવાનું છે. સિંહ ક્યારનોય ચાલ્યો ગયો. ગુરુજી ઊભા થયા, બંને ચાલવા લાગ્યા. થોડીક આગળ ગયા, એક મધમાખી આવી અને ગુરુજીની પીઠમાં ચટકો ભર્યો અને આમ પીડાથી આકુળ વ્યાકુળ થઈ ગયા. શિષ્ય કે મહારાજ આજ્ઞા આપો તો એક પ્રશ્ન પૂછું. આટલો ભયંકર સિંહ તમારી પાસે થોડી વાર પહેલા તો તમે જરાય વિચલિત થયા નહીં, અને એક નાનકડી મધમાખીએ ચટકો ભર્યો અને તમે પીડાથી આટલા દુઃખી થઈ ગયા, એનું કારણ શું? ગુરુજીએ બહુ સરસ કહ્યું, બેટા સિંહ મારી પાસે જ્યારે આવ્યો ત્યારે હું નામના સથવારે સથવારે પ્રભુના ધામ સુધી પહોંચી ગયો, એટલે પીડાનો અનુભવ થયો નહીં. પણ મધમાખી કરડી ત્યારે હું તારી સાથે ચાલી રહ્યો છું એટલે આ દુઃખ થઈ રહ્યું છે. પ્રભુના નામનો આધાર, નામ સ્મરણ બધા દુઃખોનો વિસ્મરણ કરાવે. અને શ્રી મહાપ્રભુજીએ કેટલી મોટી કૃપા કરી છે. આમ ઘણીવાર થાય, આટલી માળાઓ કરીએ, આટલું નામ લઈએ, જેવું ફળ મળવું જોઈએ એટલું મળતું નથી. કારણ છે એનું કે છે વેદમાં 6.5 કરોડ મંત્ર છે, કેટલાક શાપિત મંત્રો છે, દરેક મંત્રોની ઉપાસના પદ્ધતિ જુદી જુદી છે. સકામ ભક્તિમાં મંત્રોનું શુદ્ધ ઉચ્ચારણ પણ થવું જોઈએ. એકાદ અક્ષરમાં ફેરફાર થાય, વિપરીત પરિણામ મળે. અને આગળ આપણે જો કે કલિયુગમાં દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા બધું અશુદ્ધ થયું છે. મંત્રો ફળ આપનારા રહ્યા નથી. બીજું, મંત્રમાં પ્રણવ કે ઓમકાર હોય, રીમ ક્લીમ જેવા બીજાક્ષરો હોય, તો દેહ અને વાતાવરણની પવિત્ર અવસ્થામાં એનો પ્રયોગ થાય. કોઈ પણ પ્રકારની અપવિત્રતા સર્જાય તો આ મંત્રો નિષ્ફળ થાય છે. આજે બધો આચાર વિચાર પણ આપણામાં રહ્યો નથી. શ્રી મહાપ્રભુજીએ વિચાર્યું, કલિયુગના જીવો કદાચ પ્રભુના સ્વરૂપની સેવાથી વિમુખ થશે, પણ પ્રભુનું નામ પણ જો જીવને ફલરૂપ નહીં થાય તો જીવની શું દશા થશે એમ વિચારી શ્રી મહાપ્રભુજીએ પ્રણવ કે બીજાક્ષર વગર વિશુદ્ધ શ્રી કૃષ્ણ શરણમ મમ એ અષ્ટાક્ષર મહામંત્રનું આપણને દાન કર્યું છે.
એક એક અક્ષરમાં અલૌકિક સામર્થ્ય છે. શ્રી ગુસાઈજી અષ્ટાક્ષર મંત્રાર્થ નિરૂપણમાં આખો ગ્રંથ લખ્યો છે, જેમાં એક એક અક્ષરનું મહત્વ બતાવ્યું. 8 અક્ષરનો આ મંત્ર નહીં, મંત્ર રાજ છે, મહામંત્ર છે. શ્રદ્ધાથી તમે જો અષ્ટાક્ષરનું સ્મરણ કરો, કે છે ને, વિશ્વાસ ગુરુ વાક્ય શું, ગુરુના વચનમાં વિશ્વાસ હોય તો સામાન્ય શબ્દ પણ સિદ્ધ મંત્ર બની જાય, અને સંદિગ્ધો હિ હતો મંત્ર, અવિશ્વાસ હોય તો સિદ્ધ મંત્ર પણ નિષ્ફળ થઈ જાય. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે એક એક અક્ષરના ઉચ્ચારણથી લૌકિક અલૌકિક તમામ પ્રકારનું ફળ મળે છે.